ધોરાજીમાં ઉપરાતી ભૂગર્ભ ગટરોથી લોકોતરામામ સ્વચ્છ ગુજરાત તંદુરસ્ત ગુજરાત નિરોગી ગુજરાત વગેરે જેવા સૂત્રો તમે સાંભળ્યા હશે પરંતુ ધોરાજીમાં વાસ્તવિકતા કંઈક અલગ છે વાત છે ધોરાજીની કે જ્યાં જન્માષ્ટમી લોકમેળા ગ્રાઉન્ડ વિસ્તારમાં આવેલ માતાવાડી વિસ્તારમાં છેલ્લા વીસ થી પચીસ દિવસ જેટલા સમયથી ભૂગર્ભ ગટરો ઉભરાઈ રહી છે ગટરના ગંદા પાણી રસ્તા ઉપર આવી રહ્યા છે ત્યારે લોકો ગટરના ગંદા પાણીમાં ચાલીને નીકળવા માટે મજબૂર બન્યા છે હાલ તો ધોરાજી નગરપાલિકાની અંદરમાં છેલ્લા એકાદ વર્ષ જેટલા સમયથી વહીવટદારનું શાસન છે વહીવટદાર તરીકે ધોરાજીના ડેપ્યુટી કલેક્ટરની નિમણૂંક કરવામાં આવી છે ત્યારે લોકોને પડતી હાલાકી બાબતે સ્થાનિકો દ્વારા અનેક વખત લેખિત તથા મૌખિક રજૂઆતો કરવામાં આવતા છતાં પણ કોઈ નકર કામગીરી કરવામાં આવતી નથી જેને કારણે લોકોમાં રોષ છે માતાવાડી વિસ્તારના લોકોએ સૂત્રોચ્ચાર કરી અને તંત્રને જગાડવા માટેનો પ્રયાસ કર્યો હતો પરંતુ આ ગાઢ નિંદ્રામાં પૂડી ગયેલું તંત્ર ક્યારે જાગશે એની ઉપર લોકોને મીટ મંડાયેલ છે અહેવાલ વિમલ

હવે આનો હવાર તો અમે વેલા નીકળતા જ નથી ને હવે આને લીધે થી બાર ઠંડા સાહેબ બહાર જાય છે અમારી માંગણી જાય કા રસ્તો કરી દઈએ ને ગટર રિંગોલી કરી દઈએ અને કુંડિયું મૂકી દઈએ બીજું તમને શું આવડે ભાઈ અમે કોઈ દી મતદાનમાં કે કોઈ દી ઇન્કાર કર્યો નથી અમે કોઈ દી કઈ માંગ્યું નથી કોઈ જવાબ નથી દેતા શું કરીએ ચારણ ગઢજી મુડુભાઈ ગામ ધોરાજી માતાવાડી પ્લોટ મેળા મેદાન